હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગુવાર બટેકાનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગુવાર લીધેલો છે, ત્રણ નંગ બટેકા લીધેલા છે. આ હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું. આ બંને વસ્તુનું આપણે કટિંગ ઝીણું જ કરવાનું છે. ગુવારનું આપણે આ રીતે ઝીણું કટિંગ કરીશું અને એ જ રીતે બટેકાનું કટિંગ કરવાનું છે. વઘાર માટે રાઈ, જીરું અને અજમાનો વઘાર આપણે આમાં કરીશું, કારણ કે ગુવાર છે તેના હિસાબે હું આમાં અજમાનો વઘાર કરું છું, જેથી આપણને ગેસની તકલીફ ન રહે. ઘણા લોકોને ગુવાર ખાય તો ગેસ થવાની તકલીફ થાય છે, તેના માટે બે ચમચી ધાણા જીરું. અહીંયા મેં લસણની ચટણી બનાવેલી છે. આમાં લસણ, આદું અને એક તીખાસ માટે લીલું મરચું એડ કરેલું છે અને કશ્મીરી મરચું નાખી આને મેં ખાંડી લીધું છે. એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. ગળાશ માટે મેં ખાંડ લીધેલી છે. વધારે ગળાશ ભાવતી હોય તો તમે વધારે ખાંડ પણ એડ કરી શકો છો. જરૂર અનુસાર પાણી, જરૂર અનુસાર તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મોટા પાંચ ચમચા તેલ ગરમ મૂકી દીધું છે. આ શાક આપણે કુકરમાં બનાવીશું. મોસ્ટ ઓફ ગુવારનું શાક આપણે કુકરમાં જ કરતા હોય છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે શાકનો વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરીશું. તેમાં રાઈ, જીરું અને અજમો એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરીશું. ત્યારબાદ બટેકા એડ કરી દઈશું. અને ગુવાર એડ કરી દઈશું. અને હળદર નાખીશું એક ટીસ્પૂન. બે મિનિટ આપણે પાકવા દઈશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું.
ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ખાંડ એડ કરીશું. ત્યારબાદ આ લસણની ચટણીને મેં પાણી નાખી અને ઢીલી કરી લીધી છે, તે એડ કરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ અડધો ગ્લાસ પાણી એડ કરીશું. તમારે જે રીતે શાકમાં રસો કરવો હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. તો આપણે ઢાંકણ ઢાંકીને આની બે વિસલ લઈ લેશું આપણે. તો ચાલો મિત્રો, આપણું ગુવાર બટેકાનું શાક રેડી થઈ ગયું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.